દિયોદરનો રેલવે ઓવરબ્રિજ મેં મંજૂર કરાયો હતો અને એનું ઉદ્ઘાટન આપણે પાંચ વર્ષ કોંગ્રેસના ધારાસભ્યના પૂરો થયા પછી આપણે નવ દસ મહિનાનું ઉદ્ઘાટન કરી શક્યા. એટલે આ વિસ્તારની જનતા ભૂલી ન પડે ફરી, અને ઝેરના પારખા ન હોઈ શકે, ઝેર એ ઝેર હોય છે. તારે મારી આપને વિનંતી છે કે આ ચૂંટણી એ દેશ માટેની ચૂંટણી છે, આ ધરતી માટેની ચૂંટણી છે, ગુજરાતના ગૌરવ માટેની ચૂંટણી છે. આપણી ભૂમિ માટે ગૌરવ વધે, આ ધરતીનું આ ધરતીનો વિકાસ થાય, નરેન્દ્રભાઈ અને રાજ્ય સરકારની કાયમી રહેમ નજર આપણા ઉપર રહે એના માટેની ચૂંટણી છે. ત્યારે મિત્રો, આપણે સૌએ, મેં સ્નેહ મિલનમાં સાહેબ આવી નતા શક્યા, પણ એ વખતે કહ્યું હતું કે લોકસભાની ચૂંટણીની અંદર દિયોદર વિધાનસભા મત વિસ્તાર બધી સીટોમાં હાઈએસ્ટ લીડ આલે. આ મેં તમારા ભરોસે કીધું હતું. હવે ભરવાની બે પાડો ના જણે જોવાની જવાબદારી તમારા સૌની છે. આજે સાહેબ થોડા આવવામાં લેટ થયા, થોડા સાહેબ અમે તાપમાં હેરાન થયા, પણ હું આપને આજે શનિવાર છે, શનિવાર હું ત્રીજા ધોરણમાં ભણતો હતો ત્યારથી હનુમાનજીનો ભગત છું. હું આપને વાત હનુમાનજી કહેવરાવશે અને કહું છું કે તમારી આ તપશ્ચર્યા એળે નથી જવાની અને આગામી સમયની અંદર આ વિસ્તારની લાગણી મોદી સાહેબ અને આદરણીય સી આર પાટીલ સાહેબ ના દિલમાં કાયમી રહે એ રીતે આપણે સૌ સાતમી તારીખે આપણે માત્ર કમળને નરેન્દ્રભાઈને ઓળખવાના છે. સાતમી તારીખે આપણે આપણા મતદાન મથકે જઈ કમળનું બટન તમે દબાવો એટલે મોદી સાહેબને ડાયરેક્ટ વોટ આપનો મળી જવાનો છે. સમય હવે ઓછો છે એટલે સૌ પોતપોતાનો ગામ, પોતપોતાના બૂથ એ સાતમી અને સાતમી તારીખે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં ભારે મતદાન થાય અને આ પાટીલ સાહેબની જે અપેક્ષા છે કે આ સીટ એ પાંચ લાખથી આપણે જીતીએ એવો સૌ આ પ્રયત્ન કરો એવી આપને બે હાથ જોડીને વિનંતી કરું છું. કરશો ને તો મારી હાથે મુઠ્ઠી વાળીને ભારત માતાની જય બોલાવો. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આપ સૌને એડવાન્સમાં શુભેચ્છાઓ પાઠવું છું કે ચોથી જૂને જ્યારે પરિણામ બહાર પડે ત્યારે તમારા ઘેર ફરી દિવાળી આવે, ઘેર ઘેર મીઠાઈઓ વેચાય, શેરીએ શેરીએ ઢોલ વાગશે અને ઢોલના ધીબાકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નાચતા હોય, અબીલ ગુલાલ ઉડાડતા હોય, એ પરિસ્થિતિનું હનુમાનજી અને ઓગડજી નિર્માણ કરે એવી પ્રાર્થના સાથે આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માન્ય કેસાજી ચૌહાણ સાહેબ. હવે આપણે પાટીલ સાહેબને સાંભળીએ એ પહેલા કોંગ્રેસમાંથી મુખ્ય પાંચ આગેવાનો પાટીલ સાહેબની હસ્તે મોદી સાહેબ અને ભાજપની કામગીરીથી પ્રેરાઈ અને જોડાશે તો મંચ પર જવા વિનંતી. ગામોટ અમૃતભાઈ પરખાભાઈ એટા વાવ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે અને બ્રહ્મ સમાજના આગેવાન છે. ખરડોલા ભગવાનભાઈ પ્રભુરામ ડેડાવા તાલુકા પંચાયતના ડેલિગેટ છે અને બ્રહ્મ સમાજના આગેવાન છે. ચીભડિયા આસારામભાઈ ભુરજી એટા બ્રહ્મ સમાજના આગેવાન છે. રાજુભાઈ દેસાઈ ડુચકવાડા જિલ્લા મહામંત્રી કોંગ્રેસ તેમના બસો સમર્થકો સાથે અહીંયા આવ્યા છે. હરજીતભાઈ ચૌધરી સહપ્રભારી સર્વોદય કોંગ્રેસ, ગોકુળભાઈ વાલાભાઈ ચૌધરી પેછડા તાલુકા પંચાયત સીટ પ્રમુખ કોંગ્રેસ. આ તમામ આગેવાનોને મંચ ઉપર જવા વિનંતી. પહેલી તારીખને બે વાગે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સભા ડીસા એરપોર્ટ ઉપર થઈ રહી છે, તો અહીંયા ઉપસ્થિત તમામ લોકોને જાહેર નિમંત્રણ છે, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે વિનંતી. હરજીતભાઈ ચૌધરી સહપ્રભારી સર્વોદય કોંગ્રેસ, ગોકુળભાઈ વાલાભાઈ પેછડાલ. હું આદરણીય પાટીલ સાહેબને વિનંતી કરીશ કે સભાને સંબોધન કરશે. જોરદાર તાળીઓથી આપણે સી આર પાટીલ સાહેબનું સ્વાગત કરીશું, જોરદાર તાળીઓથી.
ભારત માતા કી. જમવાના બાકી છે ભાઈ, તો પછી આથરો જેલો છે, જરા જાગી જજો, સુતા હોય તો આજુબાજુને ઉઠાડી દેજો. બધા એક સાથે ભારત માતા કી, વંદે, જય શ્રી રામ. દિયોદર વિધાનસભામાં તમે બોલ્યા કે બેન, આજના આ કાર્યક્રમમાં આપણે વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા, અમારા સાથી સાંસદ અને જે આજીવન નેતા બનવા માટે જન્મ લીધો છે એવા અમારા શ્રી પરબતભાઈ પટેલ, ધારાસભ્ય, એક જાગૃત ધારાસભ્ય કેવા હોય કે કેટલી પાણીની યોજના બનાવી, કેટલા રૂપિયાની બનાવી, ક્યાંથી ક્યાં સુધીની પાઇપલાઇન નખાવી અને શું કરવા માંગે છે, બધું જ જેના આંગળીના વેઢા ઉપર છે, એવા આપણા ખૂબ જ જાગૃત ધારાસભ્ય શ્રી કેસાજીભાઈ ચૌહાણ, જેમને ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના ઉમેદવાર તરીકે ઉમેદવાર બનાવ્યા છે. જે એક સૌમ્ય ભાષી પણ લોકોના હિતમાં હિત એવા ઉમેદવાર શ્રીમતી રેખાબેન ચૌધરી, પ્રદેશના ઉપાધ્યક્ષ અને માજી મંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયા, પ્રદેશના મંત્રી અને આગેવાન શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ, લોકસભાના પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ ચાવડા, લોકસભાના સંયોજક શ્રી રાણાભાઈ દેસાઈ, પૂર્વ ચેરમેન ગુજરાત સરકાર શ્રી મગનભાઈ માળી, બ્રહ્મ સમાજ.